પશ્ચિમ રેલવે ભાવનગર મંડળ પર તારીખ 21 સપ્ટેમ્બર 2025ના રોજ સ્વચ્છતા હી સેવા અભિયાન 2025 અંતર્ગત અધિકારીઓ અને કર્મચારીઓ માટે વોકથોનનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે વોકથોનને મંડળ કચેરીમાંથી અપર મંડળ રેલ પ્રબંધક શ્રી હિમાંશુ શર્માએ લીલી ઝંડી બતાવીને રવાના કર્યું હતું. આ કાર્યક્રમ મંડળ રેલ પ્રબંધક શ્રી દિનેશ વર્માની પ્રેરણાથી આયોજિત કરવામાં આવ્યો હતો. વોકથોનનો માર્ગ મંડળ કચેરીથી શરૂ થઈ આરપીએફ કચેરી સર્કલ, અધિકારી વિશ્રામગૃહ, સ્ટેડિયમ કોલોની, પોપટ કોલોની, આરપીએફ કચેરી સર્કલ થઈને પુનઃ મંડળ કચેરી ખાતે પૂર્ણ થયો હતો. કાર્યક્રમમાં વિવિધ વિભાગોના વરિષ્ઠ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં રેલ કર્મચારીઓ ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા. આ અવસરે સિનિયર ડિવિઝનલ કોમર્શિયલ મેનેજર શ્રી અતુલકુમાર ત્રિપાઠીએ જણાવ્યું હતું કે સ્વચ્છતા પખવાડિયા દરમિયાન ભાવનગર મંડળ પર દરરોજ અલગ અલગ થીમ પર વિશેષ કાર્યક્રમો અને સફાઈ અભિયાન આયોજિત કરવામાં આવી રહ્યા છે. આ આયોજનનો મુખ્ય હેતુ આરોગ્ય, ફિટનેસ અને સ્વચ્છતા અંગે જાગૃતિ વધારવાનો તેમજ રેલ કર્મચારીઓ અને નાગરિકોને સ્વસ્થ, સક્રિય જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કરવાનો હતો. આ પહેલ આળસ, તણાવ, ચિંતાઓ અને બીમારીઓથી મુક્તિ અપાવીને સ્વચ્છ અને સ્વસ્થ સમાજની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. Report by Ejaz Shaikh, Bhavnagar.